આ બાજુ મોક્ષાર્થે ગામ સમસ્ત અર્થ કર્યું.
ગુરુજીના સેવકો. વર્તમાનમાં મારા પણ સેવકો બધા. ભાગવત જ એવું રાખ્યું છે કે આજુબાજુ ગામના પિતૃના મોક્ષાર્થે ગામ સમસ્ત કર્યા.
કોઈ ન વાલો દવલો ન પ્રાયું. એમ આજુ બાજુ ગામના મારા વડીલો, ભક્તો, કાલે નામ લેતા ભૂલી ગયો, બહેનોના, માતાઓનું.
એને કોઈ ના વાલો દવલો હોય, ના પ્રાયું હોય.
આ જગતમાં બધું મારી બહેન છે, બધી મારી દીકરી છે, બધાનો હું છું, બધા મારા છે, કોઈ પરાયું નથી.
એમ આજુ
જ્યાં વેરાન વગડા મારો બાપલો પાણી ન મળે એકવાર આપણને, એની અંદર આવું બધું આયોજન એક ભગીરથ કાર્ય.
જ્યાં વેરાન વગડા મારો બાપલો પાણી ન મળે એકવાર આપણને, એની અંદર આવું બધું આયોજન એક ભગીરથ
કેટલા મહાન થઈ ગયા છે. નામ આપણે આવું કાર્ય કરીએ તો વારંવાર લેવું પડે કે આવું ભગીરથ
ભગીરથ કેટલા મહાન થઈ ગયા છે.
પેઢીએ પોતાના 60,000 જે બાપ દાદાઓ, પિતૃઓ અવગતિએ પીડાતા અને માતા ગંગાનું ભજન કર્યું. ફિર ગંગામાં
એનું નામ આપણે આવું કાર્ય કરીએ તો વારંવાર લેવું પડે કે આવું ભગીરથ.
લાયા.
હવે ચોથી પેઢીએ પોતાના 60,000 જે બાપ દાદાઓ, પિતૃઓ અવગતિએ પડ્યા હતા અને માતા ગંગાનું ભજન કર્યું.
રાજપાટનો ત્યાગ કરી હિમાલયની કંદરાઓમાં જઈ
ફિર ગંગામાં બોલે, મને ઝીલવા વાળો કોણ છે?
હવે કોઈ આત્મા પ્રારબ્ધ જન્મે ઈ સંત તરુવર ભક્તજન ચોથા વર્ષ નહીં આચાર્યને પરમાર્થ.
શિવજીનું ભજન અને પોતે લાયા. 16 વર્ષના થયા એટલે રાજપાટનો ત્યાગ કરીને હિમાલયની કંદરાઓમાં જઈને
ગુરુ મહારાજે તો આવું ગુરુ મહારાજે બનાવી શીખવાડ્યું, બેટા બોલે આ જગતમાં કરવા મોટામાં મોટું.
હવે કોઈ આત્મા પ્રારબ્ધ જન્મે ઈ સંત તરુવર ભક્તજન ચોથા વર્ષ નહીં આચાર્યને પરમાર્થ
ગરીબ ગુરબા. દેહ છે આપણે. દી ઉગે દી હાથમાં કંઈક 5-25 જણા જો કામ આવી
જો ગુરુ મહારાજે કઈ શીખવાડ્યું, અમને તો આવું જ ગુરુ મહારાજે બનાવી શીખવાડ્યું, બેટા બોલે આ જગતમાં કરવા
જાનવરોનું આદિ પશુ પક્ષીનું બધું છે.
કોઈ ગાંડા, ગરીબ, ગુરબા જોઈ જાઓ તો દેહ છે આપણો.
આ મનુષ્ય
દી ઉગે કંઈક 5-25 જણાને જો કામ આવી જાય
ભક્તિ એવી મારો બાપને કાલ કીધું આમ લોટા કાપા કીણી બનાવી, લાકડા કાપવા કરવત બનાવી, એમ ભગવાને પાપ કાપવા ભક્તિ બનાવી.
જાનવરોનું આદિ પશુ પક્ષીનું બધું કાંઈ બને છે. આ મનુષ્યનું કાંઈ છેલ્લે બનતું નથી.
જો ભક્તિ કરવી હોય તો એમાં તમને વડીલોમાં કોઈ તમને ગુરુ લાગે, માતા પિતા, દાદા, વડીલ, જેમાં તમે ગુણ જુઓ એને ગુરુ કરી શકો ભગવા પહેરીને એને જ સદગુરુ કરવો એવું છે.
કપાળી દેવામાં આવે, સમાન જેગવી દેવામાં. ભક્તિ એવી મારો બાપ કાલ કીધું આમ કાપવા છીણી બનાવી, લાકડા કાપવા કરવત બનાવી, એમ ભગવાને પાપ કાપવા ભક્તિ બનાવી. જો ભક્તિ કરવી હોય તો એમાં તમને વડીલોમાં કોઈ તમને ગુરુ, માતા પિતા, દાદા, વડીલ, જેમાં તમે ગુણ જોવો એને ગુરુ કરી શકો છો.
કાશી નગરીમાં એક સત્ય ઘટના યાદ આવી. બનેલી ઘટના
ભગવા કરીને એને જ સદગુરુ કરવો એવું છે.
સમાન ખાટી એનું આપણે ઘણું ભજનમાં સંત પધાર્યા નહોતી.
સદગુરુ નારદજીએ જોવો.
લોટને કારણે ચોરી કરે.
ગુરુ કર્યા.
આવી
કાશી નગરીમાં એક સત્ય ઘટના યાદ આવી ગઈ મને, બનેલી ઘટના.
ને ત્યાં એકવાર એવો મહેમાન આવ્યો એના અંગત, એટલે ઘરવાળીને કીધું, આપણા વાડામાં હારો બોકડો ને હતા.
સમન ખાટકી.
કાલે મારી
એનું આપણે ઘણું ભજનમાં બોલીએ, સમનને ઘેર સંત પધાર્યા, ઘરમાં નહોતી જાય, શેર લોટને કારણે ચોરી કરે છે.
કે બાપુ આવી જ વાત કરે. હા, બહુ ગુરુ
ને ત્યાં એકવાર એવો મહેમાન આવ્યો એના અંગત, એટલે ઘરવાળીને કીધું, આપણા વાડામાં હારો બોકડો છે ને એને કાલે મારી શબરીની વાત આવી તે આજે ખાટકીની વાત આવી.
વ્યવસ્થિત રીતે શાસ્ત્ર પુરાણમાં એકવાર તો બોકડા ઉપર, બીજી વાર, ત્રીજી વાર બોકડો દાંત કાઢે.
હા, મૂર્તિઓ મારી સિદ્ધ મૂર્તિઓ હતી, એની પાસે તમને કોઈ વ્યવસ્થિત રીતે
તારું કામ મસાલા વાટવાનું, મારું કામ કાપવાનું, ખાટકી છે. લાવ. પોતે હથિયાર લઈને
એકવાર ઉગામ્યો કોઈ તો બોકડા ઉપર, બીજી વાર, ત્રીજી વાર બોકડો હસે. જ્યારે ઉગામે ત્યારે બોકડો દાંત કાઢે.
રહેવાનું નહીં.
ડરી ગઈ, પાછી આવી, બોલે, એ તો દાંત કાઢે. બોલે, બોકડો દાંત કાઢે. બોલે,
હું તને કાપી નાખવાનો છું હમણાં, અને તું મારી
કામ છે મસાલા વાટવાનું, મારું કામ છે કાપવાનું.
ભગવાનને કરવું. આપણા હિન્દુ શાસ્ત્રમાં પાડાએ ભાગવત વાંચેલું છે.
લાવ. પોતે હથિયાર લઈને વાડામાં ગયા. એકવાર ઉગામ્યો બીજી વાર ઉગામ્યો, ત્રીજી વાર ઉગામ્યો બોકડો હશે તો આનાથી રહેવાનું નહીં.
ચારો ભરવા
પોતે ઢીલો પડી ગયો અને બોલાઈ ગયું કે મૂરખ, હું તને કાપી નાખવાનો છું હમણાં.
એવી ઘટનાઓ આપણા સનાતન બોકડાને
તું મારી હમો હસે છે.
આ લક્ષ 84
ભગવાનને કરવું. આપણા હિન્દુ શાસ્ત્રમાં પાડાએ ભાગવત વાંચેલું છે.
મેં તને
પથ્થર ઉપર બેહીને સડી ગયા કે મને કાપ્યો, મેં તને કાપ્યો, તારે કઠિયારો બન્યો, હું ઝાડવું
કઠિયારો હું ઝાડવું હું કઠિયારો આ 84 લાખમાંથી આપણું જો બેયનું કાપા પીવા આપણે બે જન્મ ક્યાં લીધો?
હું કઠિયારો.
કાશી.
આ 84 લાખ યોનીમાંથી આપણું જો બેયનું કાપા કાપી ગયું આવે છે, એ અહીં મટી જવું જોઈએ. આપણે બે જન્મ ક્યાં લીધો? કાશી.
કળયુગ મેં તૂટે મારી તમારી ન્યા કાળની ફાંસી, 200-300 લાશ જગતી જ હોય. આજુબાજુ
પર વસાયું કાશી, સબ હૃદય મેં ઘટવાસી, કળયુગ મેં તૂટે મારી તમારી ન્યા કાળની ફાંસી, 200-300 લાશ જગતી જ.
નાટક રમતા હોય ને જ્યાં બોલાવી 10 રૂપિયા બોલે કાશી જાના પ્રિયા 71 પેઢીનું કલ્યાણ એમ કહીને જ્યાં બોલાવી.
આજુબાજુ 200-300 મોટું શમશાન કાશી.
આ કાશી નગરીમાં શેઠ આપણે હું તું જન્મ લઈને આયા તો અહીંયા તરી જવું જોઈએ. અને ઓલાને કોઈ તો મેં કઈ જો બોલે શું કરવું? જો મારે કોઈનો ગુરુ નથી
આપણે ગામડામાં નાટક રમતા હોય ને જ્યાં બોલાવી 10 રૂપિયા દઈને
મારે કોઈનો મંત્ર નથી લેવો, મારે કોઈનો ઉપદેશ નથી સાંભળવો. આમ જો મારું જે છે એ તું છે, મારે હું કરવું તું મને બતાવે.
એમ
બોલો, હું તો બોકડો છું શેઠ, તું ને હું શું માણસ છે, તારી પાસે બે મગજ
આ કાશી નગરીમાં શેઠ આપણે હું તું જન્મ લઈને આયા તો અહીંયા તરી જવું જોઈએ. અને ઓલાને કોઈ
જ્ઞાન ભક્તિ બધું કરી શકાય, અમે કઈ આવું કરી શકીએ નહીં.
જો
તો જો મને ગુરુ બનાવતો હોય તો આ વાડામાં મને કોથળો નાખી દે, ત્યાં ત્યારે ભાગવત વાંચવું હોય, ત્યાં ત્યારે શિવપુરાણ વાંચવું હોય કાશી છે એટલે, ત્યાં ત્યારે રામાયણ વાંચવું હોય તો છૂટી છે.
કોઈને ગુરુ નથી કરવા, મારે કોઈની કંઠી નથી પહેરવી, મારે કોઈનો મંત્ર નથી લેવો, મારે કોઈનો ઉપદેશ નથી સાંભળવો. આમ જો મારું જે છે એ તું છે.
હું સાંભળું, તું વાંચ, દિવસો મહિના વર્ષો જતા વાર નહીં લાગે, એક દિવસ એ છે તારો ઉદ્ધાર થઈ જશે, મારો ઉદ્ધાર થઈ છે, તારી ઘરવાળીનો ઉદ્ધાર થઈ છે.
બોલો હું તો બોકડો છું, તું માણસ છે, તારી પણ બે બુદ્ધિ છે, બે મગજ છે, તું સ્નાન ધ્યાન ભક્તિ બધું કરી શકાય, અમે કઈ આવું કરી શકીએ નહીં.
નાનો છોકરો છે એનો પણ ઉદ્ધાર થઈ જાય. આવું કર જો તું મારું માનતો
તો જો મને ગુરુ બનાવતો હોય તો આ વાડામાં મને કોથળો નાખી દે,
ચમન ખાટકીએ એક બોકડાને ગુરુ બનાવીને આ બધું માની લીધું.
ત્યાં ત્યારે ભાગવત વાંચવું હોય, ત્યાં ત્યારે શિવ પુરાણ વાંચવું હોય, કાશી નગરી છે એટલે, ત્યાં ત્યારે રામાયણ વાંચવું હોય તો છૂટી છે.
સાંભળે, પોતે વાંચે, બોકડો સાંભળે, છોકરો પણ સ્વધામ વયા ગયો, જેનો મોક્ષ થઈ ગયો, ઘરવાળીનો મોક્ષ થઈ ગયો. ઘરમાં બાપ દીકરો બે રહ્યા ને સાધુ પોતે આવીને બોલે, ભાઈ ગામમાં કોઈ ભગત છે, અમારે રાતવાસો કરવો.
હું સાંભળું, તું વાંચ, દિવસો મહિના વર્ષો જતા વાર નહીં લાગે, એક દિવસ એ છે તારો ઉદ્ધાર થઈ જશે, મારો ઉદ્ધાર થઈ જશે, તારી ઘરવાળીનો.
બોલે હા, હમણાં બે બાપ ખાટકી ભગત બન્યા છે, હું ત્યાં જાઉં એ સેવા કરે.
નાનો છોકરો છે એનો પણ ઉદ્ધાર થઈ શકે. આવું કર.
બને સાધુ હાલના સમયે ચમન ભગતને ત્યાં પધાર્યા તો કઈ ઘરમાં હતું નહીં.
સમન ખાટકે એક બોકડાને ગુરુ બનાવીને આ બધું માની લીધું.
સાધુ સંતોના હાથ પગ મોં ધોવા પાણી આપ્યું, વાસણ આપ્યું, બાપુ બેસો.
સાંભળે, પોતે વાંચે, બોકડો સાંભળે, બોકડો પણ સ્વધામ વ્યા ગયા, જેનો મોક્ષ થઈ ગયો, ઘરવાળીનો મોક્ષ થઈ ગયો.
ઘરમાં જઈને બાપ દીકરો બોલે રાતના 10 10:30, શું કરશું બેટા?
ઘરમાં બાપ દીકરો બે રહ્યા ને સાધુ
બોલે પિતાજી શું કરશું? બોલે સંતને કાંઈ ભૂખ્યા રખાય ઘરે આવેલા.
રાત વાસો કરવો. બોલે હા હમણાં બે બાપ ખાટકી ભગત બન્યો છે, એને ત્યાં જાઓ, એ સેવા કરે.
બોલે પિતાજી જો તમે મારું માનતા હોય તો આપણે ચોરી કરવા જઈએ. બોલે બેટા ચોરી કરવા? આ ખાટકી વેળા મેકીને આ ભક્તિમાં આવ્યાનું વળી પાછી ચોરી કરવાની.
બને સાધુ હાલના સમયે સમન ભગતને ત્યાં પધાર્યા તો કઈ ઘરમાં હતું નહીં.
ચોરી બહુ ભાગવતમાં મિથ્યા બતાવી છે, પણ આ વસ્તુ અમારી નફામાં પાપ છે.
સાધુ સંતોને હાથ પગ મોં ધોવા પાણી આપ્યું, વાસણ આપ્યું. બાપુ બાપ દીકરો બોલે રાતના 10 10:30, શું કરશું બેટા?
ચોરી પકડાઈ દીધા. બોલે બાપુ આપણે ક્યાં ધનની ચોરી કરવી, કોઈ સોના ચાંદીની કરવી?
બોલે પિતાજી શું કરશું?
આપણે તો આ બે સાધુ આયા વાણિયાને ત્યાં જઈ, તમારે બાણું પોલું કરવાનું, હું અંદર ગળું, પેંડાના થાળ હું અંબાવું.
બોલે સંતને કાંઈ ભૂખા રખાય કરી આવેલા. આપણે ક્યાં ધનની ચોરી કરવી, કોઈ સોના ચાંદીની કરવી? આપણે જાય તમારે બાણું પોલું કરવાનું, હું અંદર ગળું, પેંડાના અંબાવું.
બાપ દીકરો બે એક મતા થયા. બાપુ બેસજો, અમે આવીએ હમણાં.
અને
હા બોલે બેટા તમારે સંસારી માણસોને કંઈ ના કંઈ કામ હોય, જાઓ.
દીકરો બે એક મતા થયા.
એ રાતના 12 12:30 1 વાગે એ વાણિયાને ત્યાં બાપે બાણું પોલું કર્યું, છોકરો અંદર ગયો, એક થાળ અંબાયો, બીજો અંબાયો, ત્યાં ઓલો વાણિયો જાગી ગયો.
બાપુ બેસજો, અમે આવીએ હમણાં. હા બોલે બેટા તમારે સંસારી માણસોને કઈ ના કઈ કામ હોય, જાઓ. એ રાતના 12 12:30 1 વાગે વાણી
એને પગ પકડી લીધા, બહાર માથું કાઢ્યું નીકળવા માટે.
છોકરો અંદર ગયો, એક થાળ અંબાયો, બીજો અંબાયો, તો ઓલો વાણિયો જાગી ગયો.
ઓલું ભગડું એટલે જાગી ગયો છે. બાપ મોટા મોટા વાળ એ બહાર ખેંચે, શેઠ અંદર ખેંચે, આવું એક કલાક તો વયો ગયો.
એને પગ માથું કાઢ્યું નીકળવા માટે, ઓલું ભગડું એટલે જાગી ગયો છે.
ત્યારે છોકરો પણ લોટ પોત થઈ ગયો.
બાપ મોટા મોટા વાળ એ બહાર ખેંચે, શેઠ અંદર ખેંચે, આવું એક કલાક તો વયું ગયું.
બોલે પિતાજી આપણે શું કરવા આવ્યા? બોલે બેટા ચોરી કરવા. કોના હાટું? ધર્મ હાટું, સાધુ હાટું.
ત્યારે છોકરો પણ લોટ થઈ ગયો.
તો આ જગત વાતો કરશે, હવારે કાશી નગરી છે.
બોલે પિતાજી આપણે શું કરવા આવ્યા?
બોલે આ બાપ દીકરો ચાલે
બોલે બેટા ચોરી કરવા. કોના હાટું? ધર્મ હાટું.
ચોરીઓ કરી મહાત્માને ખવડાવે પીવડાવે છે, આપણી પત વહી જાય.
તો આ જગત વાતો કરશે હવારે કાશી નગરી છે.
પિતાજી આ ના કરાય.
બોલે આ બાપ દીકરો ચાલે
જો મારું માનતા હોય તો પિતાજી ભક્તિ કરવી હેલી કોઈ વાત નથી, લોઢામાંથી માણસો.
ચોરીઓ કરી મહાત્માને ખવડાવે પીવડાવે છે, આપણી પત વહી જાય.
મોર ધ્વજ રાજાએ પિતા કરે.
આ ન કરાય. જો મારું માનતા હો તો પિતાજી ભક્તિ કરવી હેલી કોઈ વાત નથી.
ત્યારે મળ્યા ભગવાન. તું મારો બાપ હોય તો મારું સવારે ભલે આ માથા વગર
મોરધ્વજ રાજાએ અંગવેરાય. પિતા કરણે દાન. શિબી રાજાએ જાનને કાપી. ત્યારે મળ્યા ભગવાન. તું મારો બાપ હોય તો મારું માથું કાપી લે બાપુ. સવારે ભલે આ ફરિયાદ કરતા, માથા વગરના ધડને કોઈ ઓળખે નહીં.
કઠણ હૃદય આમ કરો બોલે બેટા, પિતાજી કરીએ તો જ આપણું આ સત્ય રહે.
એક તાહડામાં, એક તાહડામાં મારું માથું મૂકી અને ઓલા ભૂખા સાધુને પિતાજી તમે જમાડો. કઠણ હૃદય આમ કરો બોલે બેટા, બોલે બેટા, આમ પિતાજી કરીએ તો જ આપણું આ રહે.
લઈ થાળીમાં મેકી, ઘરમાં ખબર ના પડે, બંને પેંડા લાવી પ્રભુ જમો.
પિતાજીએ કઠણ હૃદય ખાટકી તો હતો. લઈ થાળીમાં મેકી, ઘરમાં ખબર ના પડે, બંને સાધુને એવી રીતે પેંડા લાવીને બોલે, મારા પ્રભુ જમો.
જંગલ ગયા જવા રહ્યા તો ઓલું ધડ હોળીએ ચડાવેલું. રાજા બોલે, આને હોળીએ ચડાવો, જેનું હશે એની આંખમાં આંસુ આવશે એટલે આપણે પકડી લઈશું.
જંગલ ગયા જવા રહ્યા તો ઓલું ધડ હોળીએ ચડાવેલું.
એ વખતમાં હોળી હતી અને
રાજા બોલે, અને હોળીએ ચડાવો, જેનું હશે એની આંખમાં આંસુ આવશે એટલે આપણે પકડી લઈશું.
ધડ ઊભું રહ્યું.
આવી રીતે એ વખતમાં હોળી હતી અને બધું ટોળું માણસોનું અને ત્યાં જઈને ઉગમણા ઊભા તો ધડ ઊભું રહ્યું, એની સામે બંને હાથ જોડ્યા, માથું નહોતું નહીં તો નમાવો.
તમારો મહેમાન પેલો મહાત્મા બોલે, આ બધા માણસો ચિંતા ન કરે, બીજી દિશા ફરી ગયા, બીજી દિશા એમ સારો દિશાએ હાથ જોડ્યા.
તમારો અતિથિ તમારો મહેમાન.
સમન તારા રાજમાં અસરત દીઠું આજ, ધડ ચડાવ્યું હોળીએ અને હામાં જોડ્યા હાથ. સમનને ઘેર સંત પધાર્યા, ઘરમાં નહોતી જાર, શેર લોટને કામ ચોરી કરે.
સમનને ઘેર સંત પધાર્યા, ઘરમાં નહોતી શેર લોટને કારણે ચોરી કરે છે.
આત્માને યાદ કરી.
આપણે હજી પણ આ આત્માને યાદ કરીએ.
મહાત્માજી બીજા મહાત્માને બોલે, બોલે ભગવાન, આ ચારો દિશાએ મારા હાથ
મહાત્માજી બીજા મહાત્માને બોલે, બોલે ભગવાન, આ ચારો દિશાએ મારા હાથ જોડ્યા, બોલે આપણે એના અતિથિ બન્યા, એને આવી રીતનું કરી અને આપણને તો અતિથિ મહિમા મારો બાપુલો કેટલો છે, આપણે એટલું બધું તો નથી કરવું.
આવી રીતનો કરી અને આપણને મારો બાપુ કેટલો છે, આપણે એટલું બધું નથી તપસ્યા
કળિયુગમાં તપસ્યા, ના સાધના, ના યોગ, ના સંસ્કાર. આપણા 9.5 કરોડ રૂપિયા તો ખાલી દાખલા વગાડવામાં વર્ષે જાય છે ગુજરાતના.
4.5 કરોડ,
80 લાખ કરો તમારા.
ઓવર ટન.
4.5 કરોડ, 4,500 કરોડ ઓવર ટન.
20% જીડીપી. તમારે
20% જીડીપી. આ સમાજનો મારો બાપ કેટલો બહોળો સમાજ.
ગા પાળો, ગાને હાંસવો,
પ્રગતિ 5 વર્ષે કંઈક નવીન થવું જોઈએ.
એને
ગા પાળો, ગાને હાંસવો, બાળ બચ્ચાને ગાનું દૂધ પાવો, એને ભણાવો. એ પોતી જુઓ, પછી 5-10 વર્ષમાં તમારા છોકરા
ધારાસભ્ય, મુખ્યમંત્રી.
પહેલા મેં
આ બધા મળીને તમે મારું આ કામ એટલું બધું રૂડું લગાડ્યું, એ બધાનો કોઈ બી આત્મા
આ બધું જે મળીને તમે મારું આ કામ એટલું બધું રૂડું લગાડ્યું,
ભક્તજનો, એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું મારો બાપ.
બધાનો કોઈ બી
આવું ભાગવત ભગવાન જેવું કાર્ય બને નહીં કોઈથી.
ભક્તજનો,
કોઈ
એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જાજા હાથ રળિયામણા મારો
ભગવાન જેવું કાર્ય બને નહીં કોઈ.
બધા આવી રીતે જોડાઈ રહેવું.
કોઈ જો એકતા હોય તો જાજા હાથ રળિયામણા.
બાપ દીકરાને, માં દીકરાને, પ્રેમ કરવું, પ્રેમ નથી.
અને બધા
રામાયણમાં એક ચોપાઈ
બાપ દીકરાને, માં દીકરાને આવી રીતે એકબીજાના પ્રત્યે એટલું જોડાવું મારો પ્રેમ કરવો, પ્રેમ નથી મળતો વિખાય.
અમારે તમારી હારે સ્વાર્થ શું છે?
રામાયણમાં એક ચોપાઈ લખી.
બસ આવું કામ કરાવવાનો સ્વાર્થ છે, બીજું નહીં.
ઋષિ મુનિ જગત સ્વાર્થ
હવે તો સંસારમાં હાવ
અમારે તમારી હારે સ્વાર્થ શું છે?
બસ બે દિવસ ત્રણ
બસ આવું કામ કરાવવાનો સ્વાર્થ છે, બીજો કંઈ છે
ભાગ ચાલે, મરી જાય તો આમ કર, આવું કર.
ઓલો તો સંસારમાં હાવ મિથ્યા સ્વાર્થ.
મનુષ્ય દેહ બડે ભાગથી મળ્યો, કોઈ આવા ખરાબ વિચારો લાવવા નહીં. જેમ સમુદ્રમાં લોટ વળે એમ આપણા મનમાં વિચાર આવે. એક સદ વિચાર હો ખરાબ વિચારને બાળી દે. એટલે બનાવે ત્યાં સુધી હવાર બપોર હાંજ ભગવાનનું સુમરણ ભજન, અને તમને જે વાલામાં વાલા દેવી દેવતા હોય એનું નામ સુમરણ કરો. કલી કેવલ નામ આધારા, સુમરણ સુમરણ નર ઉતરત ભવ પારા.
બસ બાળી દે.
ગિરનારી મહારાજ,
સુમરણ સુમરણ નર ઉતરત
મહારાજ, બોલીએ ગિરનારી મહારાજ, સુખદેવ ભારતી મહારાજ, સદગુરુ મહારાજ કી જય, રાજા પ્રજાતિ મહારાજ, બસ્તી નગર કી જય, રાજા પ્રજાતિ જય, ઇષ્ટ દેવતા કી જય, કુળદેવતા કી જય, દેવ પિતૃદેવતા કી જય, શિવ દેવતા કી જય. ઓમ ગુરુજી જતી સતી દાતા ભક્તો ગૌ માતા સાધુ સંતો
ઓમ
ચાર વેદ શાસ્ત્રો હાથ ખડા
ગૌ માતા સાધુ સંતો રમતેરામ કુતરામ ધ્યાની કોઠારી ભંડારી પૂજારી.
મધ્યાહનના મારા.
ચાર વેદ શાસ્ત્રો હાથ ખડા 52 દ્વારા 18 પુરાણ નવનાથ 84 કો સમર્થ મહાપુરુષો મધ્યાહનના મારા. ઓમ નમો
ગંગે નર્મદે જટાશંકરે
ઓમ નમો ઓમ નમઃ
પાર્વતીપતિ
નર્મદે જટાશંકરે નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ.
100 રૂપિયા ગોસ્વામી હિંમતગીરી જાદવગીરી ભક્તરિયા, ખૂબ ખૂબ આભાર. 200 રૂપિયા મકવાણા શંભુભાઈ અખતરિયા,
100 રૂપિયા ગોસ્વામી હિંમતગીરી યાદવગીરી ભક્તરિયા.
રૂપિયા.